દહેગામ રેલવે સ્ટેશન રોડ પરથી સ્ટેટ મોનિટરિંગ સેલે વિદેશી દારૂ ભરેલી મારુતિ ગાડી પકડી, ગાડીનો ચાલક ગાડી મૂકીને ફરાર. ગાંધીનગર જિલ્લાના દહેગામ રેલવે સ્ટેશન પાસેના રોડ ઉપર સ્ટેટ મોનિટરિંગની ટીમે બાતમી મળી હતી કે હિંમતનગર તરફથી એક સફેદ કલરની મારુતિ કાર ભારતીય બનાવટો વિદેશી દારૂ ભરીને મોટા ચિલોડા થઈ દહેગામ થઈને અમદાવાદ જવાની છે. હકીકતને આધારે પોલીસે બે અલગ અલગ ટીમ બનાવીને મોટા ચિલોડા સર્કલ, અમદાવાદ હાઈવે રોડ ઉપર ગિફ્ટ સિટી પાસે દહેગામ અને ચિલોડા રોડ પર વોચ ગોઠવી દીધી છે. બાતમીવાળી ગાડી આવતા પોલીસે રોડ વાહનોમાં ટ્રાફિક જામ કરી દેતા વિદેશી દારૂ ભરેલી મારુતિ કાર ચાલકની ખબર પડી જતા તે ગાડી મૂકીને ભાગી જવા પામ્યો હતો. ગાડીને દહેગામ પોલીસ સ્ટેશન લઈ જવાતા ગાડીની અંદર તપાસ કરતા ગાડીની અંદરથી બે હજાર એકસો અઢાર નંગ દારૂ બિયરનો જથ્થો મળી આવ્યો હતો. તેમાંથી બાર લાખ અને તેત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરીને બે ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.